સુમિત, એક ભાઈબંધના હગું કરવાનું છે, તને ખબર હતી કે સારું હોય તો?
હા, હા, અમારા ગામમાં એક છે અહીંયા હે ને, પોપટ પડવું હોય એમાં જામભાઈ નામ હોય, એમનો એક છોકરો છે.
એવું તો જોયું છે એમનું ઘર?
હમ. હા, ના, મેં તો આમ લગભગ નહીં જોયું, પણ કોકને પૂછીને તો આમ કરી દેશું.
પોપટપુરા જેવા જ આવ્યું.
હું એ આમ આવ્યું છે.
હા, આગળ હેડીને જણાશે લગભગ.
એ જામ ઓ કોક જામભાઈ હતું ને, એમનો એક છોકરો, એમનું હગું કરવાનું. હું ગામમાં જતો ને તે દાડાથી બધા કહેતા હતા.
પોપટપુરા હે ને?
હમ.
નામ જોયું જાંબાજી, શું બોલતા?
જામજી.
જાંબજી. હેડીને જવું પડશે આપણે.
હોવા.
મેં ટી શર્ટ નહીં પહેર્યું.
એ તો આપણે ત્યાં જઈએ.
ઠંડી બંડી નહીં હોય? ઠંડી વાસે આ તો.
હા, એ તો સેટલ લેતા.
એ ઘરમાં રહ્યા, ખેતરમાં રહ્યા કે અહીંયા ગામમાં?
હા, આમ ઘરમાં જ રહ્યા.
ગામમાં
હમ, ખેતરમાં નહીં.
ખેતરમાં નહીં રહેતા ને, ઠંડી બહુ હોય.
ના, એ તો કોકને પૂછતા પૂછતા જતા રહેશે.
એવું હશે તો સરનામું કોકને પૂછશું કે પોપટપુરા શું પોપટપુરામાં કોણ ઘર?
ઓ પોપટપુરા. જામભાજી.
જાંબાજીનું ઘર છે આવ્યું એવું કશું એટલે કે છે.
હા,
જવું હશે આપણે?
હવે હેડ તો જેવું જઈએ.
આપણે પૂછતા પૂછતા આવીશું.
હો, બધી જશું પૂછતા પૂછતા.
પહેલા આપણે આપણા ગામની બહાર નીકળે પછી પૂછીએ કે શું પોપટપુરા છે એવું કેમ ખાલી.
હમ. હમ.
આપણે બધાને પૂછતું પૂછતું જવું પડશે. આપણે જોયું નહીં પોપટપુરા. અને ચાલ જાંબાજી, મને તો નામ ફાવતું નહીં, બોલ.
જામજી જામજી.
જાંબજી.
આપણે હવે શેટરને પેલા ઠંડી બંડી વાસે તો.
તો તને મેં કીધું નતું શટર લઈ લઈએ?
પણ ના, મેં કીધું આ એટલે ચેક જ કરો છે, પણ આપણે તો ઓછે કામ હાકે કરશો.
તો આગળ પૂછતા પૂછતા જઈએ.
હો, હેડો.
હઠારવાનું તો સત્ય.
હમ.
આગળ કોક હોય તો પૂછીએ, બીજું તો શું?
હો.
પોપટપુરા હું કોઈ દર નહીં ગયો. તું જોયો?
ના ભાઈ.
હા, તો પછી પોપટપુરા તો જોયો નહીં. આગળ તું પૂછીએ યાર કોકના.
હો.
આપણે ગામ તો મળતું નહીં કોઈ, આપણે સરનામું હાલતું નહીં કોઈ, આપણે ચોર સમજીને મારે નહીં લે.
હા, આપણે હા હજાર ગામમાં આવ્યા છીએ. આપણને કોઈક સરનામું કે સારું, જાંબુજીનું ઘર છે આવ્યું.
જામજીનું ઘર આવીને જોયું, પોપટપુરા નહીં જોયું.
હમ.
એક કામ કર, પેલા કોક બેઠું છે જો.
હો, જો આમરી.
અત્યારે અડધી રાત થઈ તો બેસી રહ્યું કોક. હે ને, આપણે શું આપણે પૂછવું જ છે ને. આ બેઠું છે ને, પૂછી લઈએ આપણે.
કે જાંબુજીનું ઘર છે.
લે, અડધી રાતે શું કરે?
એટલે ભાઈ જાવા.
અરે શું કે નામ બોલ.
જાંબુ.
હા, જામજીનું ઘર ઘર જોયું?
એ કંજૂસનું ઘર, એ કંજૂસનું ઘર તમને બતાવ હેડો.
હા, આ પોપટપુરા થાય રહ્યું.
હા, પોપટપુરા.
એટલે આપણે ચાર ના મેં કીધું પોપટપુરામાં આવ્યા જ નહીં હજુ આપણે. પોપટપુરામાં ચાર ના આવી
આ તમને કંજૂસનું ઘર બતાવ હેડો.
કંજૂસ છે. આપણે શું લેવા
હા, ચમ આયા એટલે તો
આ બાજુ આ અમે તો આ બાજુ લઈને આયા.
એ બાજુ એક ઘર હતું, એ બાજુ જોયું નતું તમે?
અરે આવતી ફરતા ફરતા આયા છે તેને આયા છે ને.
અમને
હા, તો એ બાજુ એક ઘર હતું, એ આગળ લાઈટ ચાલુ હતી જાળી વાળું.
અમને ખબર નહીં લે, અમને થોડી ખબર.
હા, તો તમને બતાવી હેડો.
અને તો અડધી રાતે શું કરે?
કશું ના, તો ખાલી અમે બેહા દરરોજ ભાઈબંધ ને બેઠા રહે તો ભાઈબંધ નહીં એટલે હું એકલો બેહે હોય.
હવે આટલું મોડે રાતે ના જગાય, ખબર નહીં પડતી. વહેલું જઈને હું જવાનું.
ના, અમે એક એક વાગે જાગ્યા સુધી.
હવે ઠંડીનું ના જગાય.
એટલે પેલા આપણે બે તો અહીંથી જ ના આયા.
એટલે અહીંથી આપણે ક્યાં જોયું તું પણ?
હા, તો આ ઘર જો.
હા.
આવી
હા, અમે ઘર.
હાલો તાર.
શું બાર બંધ છે એટલે આપણે અહીંથી કૂદી જવું પડશે.
હવે તો કૂદીને જવું પડશે.
હા, હેડો.
આ કેવા હગર કહેવાય?
ઘર અંદર જ હશે.
પછી આપણે કૂદી જવાનું કહેશે. ચાલો, અંદર જવાનું.
હા, અંદર જ હશે કંજૂસ.
આવો બે બેહો.
શેઠ, પૈસા લેવા.
ચમા હતા તો દસ દસ ટકા વેચી લઈશ.
કશો વાંધો નહીં.
શેઠ, મારે બે ભેંસ લાવવાની છે ને, તે પાંચ લાખ આપજો ને.
એ હારું, પાંચ હજાર લેવાના હે ને?
હા.
સારું
અને મારે ઘરનું કરિયાણું પતી ગયું એટલે મને પાંચ હજાર આપજો.
સારું, વ્યાજે પૈસા લઈશ હો. હગો ભાઈ હશે તો શરમ નહીં ભરું. છે વાત છે. મારું નામ જામાજી.
શેઠ, છોકરો મોટો થઈ ગયો, હવે લગ્નનું કરો ને હાડો.
હા, એ તો એ સામે થકાઈ જાય, આમ ચપટી વગાડું તરત આવી જાય.
હવે લગ્ન કરશો તો અમે મગજ ખાવા આવશું, અમને બોલાવજો.
એ હા,
આ તો શેઠ, તો અમે જઈએ હવે.
ચલો સારું.
એ જોઈને ને ભાઈ. કાકા, પગલો આમ.
હા, એટલે ચશ્મા સીધા બે ને યાર.
મારે મારે અવલાવી આવ,
હા, આવ આવ, સામે ચાલીને આવશે.
મારે અવલાવી કીધું ને, મારે અવલાવી.
આઈ જશે, આઈ જશે, ચિંતા ના કરાય, આઈ જશે.
હા, ચાનું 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 પૈસા દબાણ બેજ્યું છે તે
કાલે સામે ચાલીને હગું કહેતા હતા પણ યાર દબાઈ નહીં બે તારા માટે તિજોરી દસ લાખ લઈને બેઠો, ચિંતા કરને કે કઈ જરૂર નહીં है.
જતું રે. મારે અવલાવી શકે તો
એટલે આવું લાવી દે યાર, ચિંતા ચમ કરસ તું યાર?
મારે તો લાવી છે ને, હું નહીં ખાવાનો.
આવું લાવી દઈશ, ના કઈ જા, ના જા, નહીં નહીં વેચવાનું.
હા, આ આ બધું વેચી મારે છે, ધ્યાન રાખજો.
આ કોણ?
અલે
જામાજી.
જામાજી, જામાજી, મારે અવલાવી છે નકર જાઓ.
આ ઉપર ઉપર મારા ચમ તો કાકા શું તારા મારાય ના મરાય?
કોને પૂછી મારે મને? હા, જતો રહેજે.
હા જા ઉપર, ના કહીશ, ચલ.
મારે અવલાવી છે, કાલ જોઈએ મારે.
કાલ નહીં આવી,
કાલે જોઈએ એટલે
કાલ નહીં આવી, તું ગમે તે કર, આવી જશે. કાકા ના મારીશ તું, ચલ
નકર જો આ પડ્યો હું તો જોઉં તો.
જા પડી ના ઊભું થા, ઊભો થા, કાલે લાવી દે છે.
મારે અવલાવી છે, મારે અવના પાન ખવડાવવાના. અવના અવ કોને ખવડાવવાના?
હાલ હાલ આવ ના, આમ ના.
અવના. મારે મારે કાલ જોઈએ હા બહુ ભાઈ.
હા
બ- આ રસ્તામાં પડ્યો હોય, બજારમાં પડ્યું હોય, મારે આવું જોઈએ.
તો બજારમાં કાલથી વધ્યા આપણે કાલ જઈને કાં તો એ લેવા આવશે.
હવ. મારે મારે આવું આવ છે.
હા હા
હા કાકા, ખાવાનું કરો.
હા, કાકા ને ચશ્મા પહેરવા દે.
મારે ખાવાનું કરો.
હા, શું ખાવાનું?
ખાવાનું કરો.
હા, ખાવાનું થઈ જશે તૈયાર, મંગાવી લીધું આપણે.
મારા માટે પિઝા મંગાવજો, બર્ગર, ચાઇનીઝ, પછી મંચુરિયન.
પીઝા, પછી બોલ બીજું. બર્ગર, ચાઇનીઝ, મંચુરિયન મંચુરિયન બધું આવી જશે. રાઈસ રાઈસ.
હા રાઈસ રાઈસ ચાટમાં લાવવાનું કોના પૂછે ત્યાં વસ્તુ તિજોરી ભરી રાખ્યું હોય પૈસું.
હા હા, બે દસ લાખ ગાડા, ચિંતા કરવાની કે કઈ જરૂર નહીં. ફોન કરું એટલે આવી જશે તરત.
મારે કાલે આવું જોઈએ. હા ભાઈ, આવું જોઈએ મારે આવું.
હવે આવી જશે, ચિંતા કરવાની કે કઈ જરૂર નહીં. કાકા કે તો આવો આવી જશે કાલે. કાકા બોલ.
બધા રસ્તા મેં લાવજો નકર.
હા, કાકા બોલ પેલા.
હા કાકા, હું કઈ નહીં બોલતો.
કાકા બોલ, કાકા બોલ.
હું કાકા નહીં બોલતો.
હા,
હા કાકા, કાલે આવું જોઈએ મારે કાલે, ધ્યાન રાખજે તું.
હારું હારું. જામાજી બેસો.
બેજો.
અજાને લાગો તમે.
હા, બસ. આ જામફાજી,
એટલે મારું નામ જામાજી યાર,
જમફાજી નહીં. હા.
આપણે જામફાજી ગયા હતા.
જામાજી મારું નામ. દાંત ચમ કાઢે?
જામાજી તમારું નામ.
દાંત ચમ કાઢે?
એ તો ખાલી અમે વચ્ચે હતો હેડે આવતા ને અમે હગાની વાત સાંભળી હતી ને એટલે તમારા જોડે આયા અમે.
અમારા જેવી પાર્ટી છે ને સામે
હા, તમારો છોકરો કેવો છે બતાવો ખરા.
એક નંબર બોલાવીએ હવે.
છોકરો આપણે જોઈએ આપણે કેવો.
હા.
કાકા,
આ કોણ છે?
અને તને માથા કોને ફોડવાનું છે આપણે?
કોઈના નહીં ફોડવાના અહીંયા તું વાત કહું લે, એટલે વાત કહું.
આ કોણ છે જામાજી?
હા, કહીએ તમને વાત કહું.
મારે આવું લેતા આવો, નકર હું અહીંયા નહીં બેહવાનું.
મારે કે બે હોંદાર
આ કોણ છે?
મારો છોકરો આ તો
મારી માટે આવું આવવાની
હા બધા.
ચાલી આવશે કાકા.
મારું નામ જામાજી. આવી જશે બધા
કાકા ચાલી આવે તો કહો.
આવશે લે.
આવજે ને, હું મારા ભાઈબંધને કહેતા આવું.
ભાઈ બંધ નહીં ગયા તો હા જા, જવું હોય તો હા થોડી હા જા.
હા થોડી મને કાકા. હા
આ તમારો છોકરો શું કરે છે?
આ કોલેજ કરે ને ડિપ્લોમા એ કોક કહે ને એ કરે છે.
એવું અને કામ
કામ કશું નહીં, બધાની આખા ગામની પંચાયત કરાવો.
એવું
ના પાડીએ તોય પંચાયત કરો, ના જાય. શું કરવું આમ?
તમારો છોકરો નોકરી નહીં કરતો?
નોકરી નહીં કરતો યાર.
જામાજીબનામાં બેઠા નહીં અને જામાજીબના છોકરામાં બેઠા નહીં.
શું કીધું આને?
કઈ નહીં.
જામાજી જામાજી કરતો.
તમે કંઈક પૈસા આપો એવું કે એવું કે
હા, વ્યાજે બધા પૈસા લે. આમ ચપટી વગર બધા વ્યાજે પૈસા લેવા આવો, દસ દસ ટકા વ્યાજે રાતો રાત લેવા આવો, બેકો ભરીને.
પૈસા લેવા એમ?
હા, ડોન એવું નહીં યાર, આમ બિઝનેસમેન એવું, પાર્ટી એવી અમારી.
તમે ડોન છો કે બીજું કે ખાલી અમીર પાર્ટી પાર્ટી અમે તો ચારના નીકળ્યા હતા.
જમીનો ને એવી વેચી હતી ને એટલે એ બધા પૈસા આવેલા, એ બધાનું વ્યાજે આલું છું.
અમે અમે આજના નીકળ્યા હતા, અડધી રાતે તમારું ઘર મળ્યું ભાઈ કર.
તમે યાર પણ તમ ચમ ના આવી ગયા તમે?
તમારો છોકરો દસમા પાસ થઈ ગયો,
પંચાણું ટકા.
પંચાણું ટકા.
હા, દસમું.
આટલી બધા પૈસા વાળા શું આઈડિયા?
હમ
તો આપણે ચારના ચા ચા પાણી પૂછ્યું નહીં આપણે, આટલા બધા પૈસા હતો
હમ ચેન્નાઈ હશે, આપણે કલાક કેમ બેઠા ચાન પાણીનો ભાવ જ નહીં પૂછતા.
તો અહીંયા પૈસા ભાઈ.
હમ છેક આમથી આયા.
જામાજી, તમારું ઘર અમને મળતું નતું, આ ભાઈ લઈને આ બોલો.
હા, એ
તમારો છોકરો ક્યાં આવી ગયો
એ આવશે જ તે હવે.
યાર? આવે
એ ભાઈબંધને મળવા ગયો, એમાં વહુ વહુ લાવવાની જમીન.
કાકા, મા માટે મંગળસૂત્ર લાવ્યો.
હા, આ મંગળસૂત્ર
લો મજા કોણ આમાં આવું ના
એને સુથરી ના કહું યાર,
માં બેહો, શાંતિ બેસો,
મહેમાન કહેવાય. શું કહેવાય? દબા દીધો
બેસો.
ગાડીઓ.
એ ये दो ए ए एला मंडी, तेरा नाम क्या है?
મેરા નામ જય.
મેં દસમાં શું કર્યું? તમે બુદ્ધિ પાકા ચીપલોમાં કર્યું હતું, ચીપલોમાં, સમજ્યા?
શું કરે જય માં ડિપ્લોમા ડિપ્લોમા ને ડિપ્લોમા છે
ચીપલોમાં. હા હા, એ આમાં કાકા કહેતા હતા એવું. બુદ્ધિ પાકા, બુદ્ધિ પાકા.
હું ક્યાં બોલ્યો? હું તો ડિપ્લોમા બોલ્યો.
ભાઈ, મારા ભાઈ કઈ ના આવે, કારણ કે મજા આવશે.
શું કીધું?
એ મને એવું કીધું. વાંધો નહીં, એક વાત કહું, પેલા વાદે મુસલ ન બોલાય ચકલી.
બોલાવે લે ભાઈ. આ તો
હું બારમાં ધોરણમાં હતો. બુદ્ધિ પાકા બે જાવ, તને કેવું પડશે મારે. અહીંયા આય, ઇધર આ તું.
વાહ, બોલ કે તું લડકી.
એ મારા કાકાને કઈ કીધું ને, હથોડી મારીને આવી જઈશ, ત્યાં રાખજે. કાકા, તમે કઈ બોલો છો?
ના ના, મહેમાન બોલતા ના મારા
ભાઈ
તાર કાકા માથો ભારે હો.
હું આ મારા કાકા, આ મારા કાકા અમે એકદમ શું કર્યું ખબર?
પૈસા વાળી પાર્ટી કે પૈસા વાળી પાર્ટી કે
હું વાતો નહીં કરતો, વાતો નહીં કરતો, મારે અવલાવાની છે.
ચાલ. હા, આવ આવ લાને આવ.
શું લાવવાનું? આવો. હા એમ.
સુમિત, અહીંયા વાત આપણે ને હવે અહીંયા આગળ બહુ રહેવા જેવું નહીં.
હા
આપણે ચારના આવ્યા છીએ, પૈસા પાણી કરાવ્યું નહીં યાર.
હા, બાવાની પૂછતા ને.
વાયદા આપીને જતા રહીએ આપણે. ચેન નહીં હગું કરવું, ભાઈ બંને ના પાડી છે.
હા, છોકરો એવો હોય ઉપર બાબા કાકા એવા હોય.
તમે તો કે બોલતા નહીં, હું કહી દઉં બધું. જવાજી, તમારો છોકરો ગમ્યો, પણ અમે બે દાડા પાછા આવીશું તમને ક્યાં.
હા હા, તમારે સોડી ફોટા નાખજો બા.
હા, એ તો કહીશું તમને, ફોન કરશું.
હા,
હવે નીકળી. હા,
ઉભો રે, અમને ખબર છે. એ મારે શું લાવવાનું છે?
ઓ
આવ, શું લાવવાનું?
આવું.
તમે નેડે
છટકો.
આવજો હાડો. રોમ રોમ મળી, રોમ રોમ. તું તો ગામનો એટલે રોજ રોમ રોમ કરવા આવે છે.
મન તો કરો લે. એ મને દેખાતો
એટલે એવું ના કહેવાય મેં.
હેડો લે તો કે.
લે મને માર કાકા તે મને મારે તો.
હવે તા વહુ લાવી શું લાવવાની?
આવ
પણ આ ગયડી બયડી શું? હા, આ થોડી વાગશે મેં દેખી.
માર
બોલ.
તારે કે પંચાયત છે કાકા? મારા લગનમાં રૂપિયા કૂટવા જોઈએ નહીં.
ના ખોટી યાર.
અને લગનમાં મારી ગાડી જે તે લાવવાની, ફાળ લાવવાની, ફાળ ગાડી,
જઈ ચાલ. ફાર એટલે ફાર બાંધવાનો લાવવાનો.
ફાળ ગાડી,
થારે હારે ફાર એટલે થાર થાર ગાડી એ ફોનમાં હોય ને, કાળા કલરની કે ધોળા કલરની?
ફાળ કીધું, ખબર નહીં પડી તને? હા હા, એ થાર. હા હા, યાદ કર્યું.
ધોળા કલરની કે કાળા કલરની? ધોળા કલરની.
તને ચી ગમે છે ભાઈ?
મને દોરી ગમે, કાળી ગમે.
આપણે જ લાવવાની.
દોરી દોરી કાળી બી
અને હા, અને મારા લગ્નમાં ને પૈસા ઉલાડજે.
મારા બોલો તાર ભાઈબંધો ના બોલા એ તાર ભાઈબંધ નો આલીશ બંડલો બંડલ.
હા, તિજોરી તે ભર રાખ્યું છે રૂપિયું. તમે અને મારા કાકી ડિસ્કો કરજો. હો, શું કરવાનું?
હા, ડિસ્કો ડિસ્કો એટલે હે ને
હા, એ ડિસ્કો, ડિસ્કો માં જેવું બોલ.
ડિસ ડિસ્કો.
હા, અને
પણ કાકીને હાડી લઈ આવી ને બોલો ટેટા જઈએ પછી ફુવારા પછી બૂમ કરતા રહીએ ને દમ દમમ.
ટેટા ટેટા ફુસ ધમમ શું બોલે? હા, મારા કાકાને ખબર પડી જાય. હશે ધ્યાન.
હા, હોશિયાર તો ત્રીસ હોશિયાર.
તું ત્યારે તો બગડેલું હતું, બોલ, મને તું ગમતું.
તું બગડેલો હતો, હું નહીં.
તું બોલ્યો?
તું નતો બગડેલો, હું બગડેલો હતો.
હા,
તું નતો બગડેલો.
મને તો બોલવાનું નહીં તારે. મારે કોપે ઊંઘી જા.
તું તો કે તું બીજા સીધું બોલજે, કાકા તો શું તારા.
હા કાકા. અને કાકા, ડીજે કેટલા લાવવાના ખબર?
હા, પછી
સાડા પચીસ લાવવાના ડીજે.
શું હાડા પચીસ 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 હજાર ના
એક ડીજે, બેન્ડ વાજા, ઓડી ગાડી, ફાળ ગાડી, પછી જે બધી આવી ને નવી બવી બધી લાવવાની.
બધી લાવી દઈએ. આ તિજોરી ભરેલી હે ને બધી ખાલી કરી નાખી.
તારી રીતે કિડની બે કરે તો કાંઈ નાખજે.
હા હા, કિડનીઓ નહીં, કિડની કાઢ લઈને તો બાની કિડની ખવડાવી દે.
હા, મારા લગ્નમાં જે તે નહીં કરવાનું
બોલો બોલો.
ભાઈ. ભાઈ, મને તો તું ઓળખે છે તે કોણ?
નહીં જોતું તો ઉતું ઉતું.
<laughs> કાકા કાકા
કાકા ભત્રીજાની જોડી.
હા,
ચશ્મા પહેરે મસ્ત લાગે ને તાર લગનમાં આમ કરતા ટક્કર લઈ આલીશ. આમ પહેરી ને હા એન્ટ્રી પાડી.
એક વાત ગમે અહીંયા તું
હા, આ કોણ? જમા ડોન બેસતો એટલે કાકા જમા ડોન.
અહીંયા બે તો ખરો. હા કાકા લે, તાર તાર બાન જોન તું આવી જશું કરતા. એક વાત કહું,
પણ તાર બાનો મસ્ત મેર.
શું બોલ્યો એ?
પણ લાય
શું બોલ્યો?
તમે અને મારા કાકી ડિસ્કો કરજો હો. શું કરવાનું?
હા, ડિસ્કો ડિસ્કો એટલે હે ને
હા, એ ડિસ્કો ડિસ્કો માં જો બોલ.
ડિસ્કો.
હા, અને
પણ કાકીને હાડી લઈ આવી ને બોલો તીતાજી પે ફુવારા પે બૂમ કરતા રહીએ ને દમ દમમ.
ટેટા ટેટા ફુસ ધમમ શું બોલે? હા, મારા કાકાને ખબર પડી જાય હશે ધ્યાન.
હા, હોશિયાર તો ત્રીસ હોશિયાર.
તું ત્યારે તો બગડેલું હતું, બોલ, મને તું ગમતું.
તું બગડેલો હતો, હું નહીં.
તું બોલ્યો?
તું નતો બગડેલો, હું બગડેલો હતો.
હા,
તું નતો બગડેલો.
મને તો બોલવાનું નહીં તારે. મારી કોપી ઊંઘી જા.
તું તો કે તું બીજા સીધું બોલજે, કાકા તો તું તારા.
હા કાકા. હા કાકા, ડીજે કેટલા લાવવાના ખબર?
હા, પછી
હાડા પચીસ લાવવાના ડીજે.
શું હાડા પચીસ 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 હજાર ના
એક ડીજે, બેન્ડ વાજા, ઓડી ગાડી, ફાર ગાડી, પછી જે બધી આવી ને નવી બવી બધી લાવવાની.
બધી લાવી દઈએ. આ તિજોરી ભરેલી હે ને બધી ખાલી કરી નાખી.
તારી રીતે કિડની બે કરે તો કાંઈ નાખજે.
હા હા, કિડનીઓ નહીં, કિડની કાઢ લઈને તો બાની કિડની ખવડાવી દે.
હા, મારા લગ્નમાં જે તે નહીં કરવાનું
બોલો બોલો.
ભાઈ. ભાઈ, મને તો તું ઓળખે છે તે કોણ?
નહીં જોતું તો ઉતું ઉતું.
<laughs> કાકા કાકા
કાકા ભત્રીજાની જોડી.
હા,
ચશ્મા પહેરે મસ્ત લાગે ને તાર લગનમાં આમ કરતા ટક્કર લઈ આલીશ. આમ પહેરી ને હા એન્ટ્રી પાડી.
એક વાત ગમે અહીંયા તું
હા, આ કોણ? જમા ડોન બેસતો એટલે કાકા જમા ડોન.
અહીંયા બે તો ખરો. હા કાકા લે, તાર તાર બાન જોન તું આવી જશું કરતા. એક વાત, ફોન લાવ.
પણ શું કામ કાકા મૂર્તો ચાલશે.
ફોન લાઈન તું એકદમ ગીરવે આપી દેવાનો નહીં. કાકા કોઈ બોલે.
શું કામ વન પ્લસ જોજે, પાર દીધો નહીં. દસ હજાર નો કોમ્બો આવે હ.
શું આવ્યું?
ગીત આવી
માં તો નહીં જાઉં, હું તો ઊંઘવા જાઉં. જા, ચું વગાડસ તું?
મજા આજા હાડો આવજો. દાડો હું નીકળી હવે ઊંઘાઈ ગયો. મારું નામ જમા ડોન.
હા, મારા dhinga masti comedy video. હા.